Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. સંજેલી કન્યા વિદ્યાલય ખાતે NDRF અને વહીવટી તંત્ર દ્વારા આપત્તિ વ્યવસ્થાપનનો લાઈવ ડેમો યોજાયો. વિદ્યાર્થીનીઓને આફતના સમયે બચાવ અને સલામતી અંગેના પાઠ ભણાવતા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ. દાહોદ જિલ્લા વહીવટી તંત્ર અને NDRF, national disaster response ફોર્સની ટુકડી દ્વારા તાજેતરમાં સંજેલી તાલુકાની વિશેષ મુલાકાત લેવામાં આવી હતી. સંભવિત કુદરતી કે આકસ્મિક આફતો સામે નાગરિકોને સજ્જ કરવાના ઉદ્દેશ્યથી સંજેલી ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીનીઓ, શિક્ષકગણ તેમજ સ્થાનિક અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન NDRFના જવાનો દ્વારા ઉપસ્થિત સૌને આપત્તિ સમય રાખવાની તકેદારીઓ વિશે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. પૂર, ધરતીકંપ કે આગ જેવી દુર્ઘટના વખતે ગભરાયા વગર કેવી રીતે સ્વ બચાવ કરવો ને અન્ય લોકોનો જીવ કેવી રીતે બચાવવો તેનું પ્રત્યક્ષ નિદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને પ્રાથમિક સારવાર અને બચાવ કામગીરીની વિવિધ પદ્ધતિઓ વિશે ઝીણવટભરી માહિતી આપવામાં આવી હતી, જેથી તેઓ કટોકટીના સમયે સૂઝબૂઝથી કામ લઈ શકે. જિલ્લા વહીવટી તંત્રના આ સરાહનીય અભિગમને કારણે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ અને નાગરિકોમાં સુરક્ષા પ્રત્યેની જાગૃતતામાં વધારો થયો છે. શાળા પરિવાર અને હાજર રહેલા તમામ લોકોએ આપત્તિ વ્યવસ્થાપનની આ તાલીમને અત્યંત ઉપયોગી ગણાવી હતી. ભવિષ્યમાં આવનારી કોઈપણ સંભવિત આપત્તિનો સામનો કરવા માટે સમાજ સક્ષમ બને તેવા શુભ આશયથી યોજાયેલા આ કાર્યક્રમનું સફળતાપૂર્વક સમાપન થયું હતું.
मैं inspector Ajay Pant, 6 battalion NDRF Vadodara से। हमारी एक टीम पिछले 10 दिनों से दाहोद जिले में एक फैमिलाइजेशन टूर में है, जिसमें हम बहुत सारे तहसील में और स्कूलों में जन जागृति प्रोग्राम कर रहे हैं और स्कूल सेफ्टी प्रोग्राम कर रहे हैं। इसी प्रोग्राम के तहत आज हमारी टीम संजेली तहसील में आई है। इसमें हमने आज कन्या महाविद्यालय में स्कूल सेफ्टी प्रोग्राम करा। इसमें हमारे द्वारा विद्यार्थियों को बहुत सारी लाइफ सेविंग स्किल जैसे CPR, FBO और कुछ फ्रैक्चर हो जाता है तो हम कैसे फर्स्ट एड दे सकते हैं और फ्लड में हम घर के जो हाउस होल्ड आइटम है उनका कैसे इस्तेमाल कर सकते हैं, ये सब करा गया, ये सब किया गया। और इसमें जितने भी विद्यार्थी है, साथ साथ जिला प्रशासन के भी सदस्यों ने बढ़ चढ़ के हिस्सा लिया। Inspector Ajay Pant, 6 battalion NDRF Vadodara.